ગુજરાતમાં ચાલી રહેલા કર્જામુક્તિ અભિયાન હેઠળ હજારો લોકોએ પોતાના કર્જમાંથી મુક્તિ મેળવવા માટે અરજી કરી છે. બે હજાર બાવીસના જુલાઈ મહિનાથી શરૂ થયેલું આ અભિયાન હવે રાજ્યભરમાં વ્યાપક બની ગયું છે અને અત્યાર સુધીમાં ગુજરાતભરના આશરે દોઢ લાખથી વધુ લોકોએ પોતાના કર્જ માફી માટે અરજી કરી છે. આ અભિયાનના આયોજકોએ આજે અમદાવાદ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું, જે લોકોએ કર્જમુક્તિ માટે ફોર્મ ભર્યા છે તેમને એકત્રીસ ઓક્ટોબરે સવારે નવ વાગ્યે અમદાવાદના રિવરફ્રન્ટ મેદાન ખાતે કર્જમુક્તિ પ્રમાણપત્ર આપવામાં આવશે. શાહનવાઝ ચૌધરીએ જણાવ્યું કે જ્યારે મોટા ઉદ્યોગપતિઓ અને ઉદ્યોગ ધંધાવાળાઓને કર્જ રાહત આપવામાં આવે છે ત્યારે સામાન્ય નાગરિકોને કેમ નહીં? નોટબંધી, જીએસટી અને લોકડાઉનના કારણે અનેક નાના વેપારીઓ અને મધ્યમ વર્ગના લોકો આર્થિક સંકટમાં ફસાયા છે. આવા લોકોની લોન માફ થવી જોઈએ.
हम इकतीस अक्टूबर को होने वाला है सुबह नौ बजे रिवर फ्रंट मैदान, वल्लभ सदन, आश्रम रोड पर सुबह नौ बजे से। जो लोग भी कर्जे के कारण परेशान है गुजरात में या कहीं पर भी, और जो जिन्हें लगता है उन्हें इस मुद्दे का समर्थन करना चाहिए, उन पर कर्जा नहीं है, जैसे हमारी टीम पर कर्जा नहीं, लेकिन हम लोग काम कर रहे हैं, हमारी बहुत सारी टीम समर्थन कर रही है, तो वो सब लोग पहुँच सकते हैं।
कितने लोग जुड़ने वाले हैं?
अभी तक तो डेढ़ लाख से ज़्यादा परिवार हमारे साथ जुड़े हैं। वहाँ हमने जो परमिशन ली है दस हज़ार लोगों का है, तो लगभग आठ दस हज़ार लोग वहाँ आने वाले हैं।
अच्छा, इसके पीछे संस्था का क्या फ़ायदा है?
देखिए, हर काम फ़ायदे नुकसान के लिए नहीं किया जाता। कई लोग ऐसे होते हैं जो निस्वार्थ भाव से काम करते हैं। देश में बहुत सारी संस्थाएं हैं जो स्वयंसेवी संस्थाएं हैं और वो निस्वार्थ भाव से काम करें। हमारे साथ ही हमारी संस्था भी उसी उद्देश्य से काम कर रही है। हमारा मेन उद्देश्य लोगों के लो, लोगों को आत्महत्या करने से बचाना है, लोगों के जीवन को बचाना है। तो उसके लिए हम सब लोग अपना समय संसाधन लगाकर काम कर रहे हैं।
सर, आपकी संस्था का नाम क्या है और कितने समय से एक्टिव है?
ये karjamukti abhiyan है। यहाँ गुजरात टीम karjamukti abhiyan को चला रही है और लगभग जुलाई दो हज़ार बाईस से हमारा ये अभियान चल रहा है।
જે આ સંસ્થા ચાલી રહી છે કર્જમુક્ત ભારત અભિયાન, એમના પ્રભારીનું નામ છે રાજેશ્વર બ્રહ્મભટ્ટ ભારતીયજી અને હું એમની વાઈફ વાત કરી રહી છું. આ આ અભિયાન અમે લગભગ બે હજાર જુલાઈ બે હજાર બાવીસથી ચાલી રહ્યું છે અને અત્યાર સુધી લગભગ અમદાવાદ, સુરત અને દરેક ગ્રામીણ ક્ષેત્ર સુધી આ અભિયાનને અમે પહોંચાડ્યું છે. જઈ રહી છે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રિવરફ્રન્ટ મેદાન, વલ્લભ સદન, આશ્રમ રોડ. જેમ કે ગુજરાતમાં દોઢ લાખથી વધુ લોકો જોડાઈ ચૂક્યા છે, પરંતુ પરમિશન દસ હજાર લોકોની છે. તો અમારી કોશિશ છે કે એટલા લોકો ત્યાં આવે અને અમે એ લોકોને અભિયાન સાથે જોડાયાનું પ્રમાણપત્ર આપવાના છે કે જેથી કરીને તેઓને બેંકમાં હેલ્પ મળી શકે.